એકતાનગર ખાતે ચાલી રહેલા ભારત પર્વની મુલાકાત ઉત્તરાખંડના ટુરિઝમ મંત્રી સતપાલ મહારાજે લીધી હતી. તેમની સાથે રાજ્યના નાણામંત્રી કનુભાઈ દેસાઈ અને ગુજરાત સરકારના વન અને પર્યાવરણ મંત્રી અર્જુન મોઢવાડિયા પણ જોડાયા હતા. સતપાલ મહારાજે Statue of Unity ના ભરપૂર વખાણ કર્યા હતા. તેમણે કહ્યું કે Statue of Unity પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીનું વિઝન છે, જેનાથી લોકોને અખંડ ભારતના શિલ્પી સરદાર પટેલ વિશે માહિતી મળી રહી છે.
राष्ट्रीय एकता दिवस तथा लोहा पुरुष सरदार वल्लभ भाई पटेल जी की एक सौ पचासवीं जयंती और भगवान बिरसा मुंडा जी के भी जयंती के अवसर पर आज मुझे यहाँ आपके बीच में आने का सौभाग्य मिला। बहुत बहुत धन्यवाद। सरदार पटेल जी ने पूरे देश को एक किया। एक पाँच सौ साठ स्टेट्स जो थी, छोटी बड़ी स्टेटों को विलय करके और पूरे देश को खड़ा किया। आज उनके चरणों में हमें श्रद्धा सुमन अर्पित करने का सौभाग्य मिला है।
અખંડ ભારતના નિર્માતા સરદાર વલ્લભભાઈ પટેલ સાહેબની એકસો પચાસમી જન્મજયંતિ છે અને એકતા નગરમાં મોદીજીએ જે સમગ્ર ભારતને એક ભારત શ્રેષ્ઠ ભારતનું જે એક આહ્વાન આપ્યું છે, એ આહ્વાનને પૂર્ણ કરવા માટેની સંપૂર્ણ તૈયારીઓ આપણને લાગે છે કે થઈ ચૂકી છે. અને ભારત અને ખાસ કરીને ગુજરાત જે રીતે ટુરિઝમ, ઉદ્યોગ, ખેતીવાડી અને અનેક ક્ષેત્રોમાં આગળ વધી રહ્યું છે.
જે વિસ્તાર એક સમયે વેરાન હતો, એ એક વ્યક્તિનું, એક નેતાનું, એક મુખ્યમંત્રીનું અને એક વડાપ્રધાનનું જે વિઝન છે એ કેટલી બધું બદલાવ લઈ આવી શકે છે. એ બદલાવની નિશાની Statue of Unity અને સરદાર સરોવર ડેમ છે અને આ નવા ભારતના નવા લેન્ડમાર્ક છે અને એનું ગૌરવ દરેક ભારતવાસીઓને છે.